આજે હું શેર કરીશ તમારી સાથે કોબી બટેકાનું શાક બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં 500 કોબી લઈ લીધી છે, એને ધોઈ અને નિતારી લીધી છે. હવે આપણે એને વઘારી લઈશું. લઈ લીધી છે. હવે એમાં એડ કરીશું આપણે તેલ. આગળ મેં 2 પરી તેલ એડ કર્યું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એડ કરીશું રઈ અંદર. અહીં આગળ મેં 1 ચમચી રઈ એડ કરી છે. અહીંયા આપણી રઈ તતડી ગઈ છે. થોડી હિંગ એડ કરીશું આપણે. સમારેલા લીલા મરચાં એડ કરીશું. હવે આદુ લસણની પેસ્ટ એડ કરીશું. હવે એક ટામેટું સમારેલું એડ કરીશું. હવે લીલું લસણ એડ કરીશું 3 ચમચી. હવે બટાકા એડ કરીશું. મેં આગળ ધોઈ લીધા હતા બટાકા. આ રીતે તમે શાક બનાવો તો જેને કોબીનું શાક ના ભાવે એને પણ આ શાક ભાવે. હવે આપણે કોબી એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડી હળદર એડ કરીશું. મિક્સ કરી લઈશું. તે શાક બનાવી જરૂરથી બનાવીને ટ્રાય કરી જોજો. હવે મરચું આપણે પછી એડ કરીશું. થોડુંક શેકાઈ જાય શાક એટલે. થોડી વાર આપણે એને ઢાંકીને રવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. ખોલી લઈશું આપણે શાકને, હલાઈ લઈશું. હવે ધીમા તાપે એને શેકાવા દઈશું સારું. હવે આપણે એડ કરીશું લાલ મરચું. અહીંયા મેં 2 ચમચી લાલ મરચું એડ કર્યું છે. હવે થોડી વાર હજુ શેકાવા દઈશું આપણે એને. હવે અંદર એડ કરીશું ધાણા. હવે ધીમા તાપે એને શેકા દઈશું.
આપણું કોબી બટેકાનું શાક બનીને રેડી થઈ ગયું છે, શેકાઈ ગયું છે. હવે 5-10 મિનિટ શેકાવા દઈશું આપણે એને. આપણું શાક બનીને રેડી થઈ ગયું છે, એકદમ કોરું બી થઈ, બટાકા બી આપણા ચડી ગયા છે. હવે આપણે બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું બાઉલમાં. આપણે કોબી બટેકાનું શાક બનીને રેડી થઈ ગયું છે અને ગરમ ગરમ રોટલી. અને જરૂરથી ટ્રાય કરજો, ટેસ્ટી શાક બને છે. જેને નહીં ભાવે એને પણ સારું લાગશે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. એકદમ ટેસ્ટી શાક બનીને રેડી થઈ ગયું છે. આ રીતે તમે જરૂરથી ટ્રાય કરો.